નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ભગવાન વિષ્ણુના કેટલાય અવતાર થયા, પરંતુ આપણે એ માના એક પણ અવતારને આપણે પૂર્ણ અવતાર કહેતા નથી. આપણે રામને પણ મર્યાદા પુરુષોત્તમ કહીએ છીએ. તો ભગવાન વિષ્ણુના દરેક અવતારમાંથી આપણે કૃષ્ણ અવતારને જ કેમ પૂર્ણ અવતાર કહીએ છીએ? કૃષ્ણ અવતારને જ કેમ પૂર્ણ પુરુષ કહીએ છીએ? તો આપણે પરંતુ પૂર્ણ અવતાર નથી કહેતા, કારણ કે રામે જીવન જીવવાની કળા શીખવાડી છે અને નવધા ભક્તિનું જ્ઞાન આપ્યું છે, પરંતુ કૃષ્ણએ તો આપણને ચારે બાજુનું જ્ઞાન આપ્યું છે કે આપણે જોઈએ છીએ કે બીજા કોઈ ભગવાન પાસે વાંસળી નથી, પરંતુ ભગવાન કૃષ્ણ પાસે વાંસળી છે. તો કૃષ્ણએ આપણને ચારે બાજુનું જ્ઞાન આપ્યું છે, દરેક પ્રકારનું, સાચું ખોટું, કોઈ તમને હેરાન કરે તો શું કરવું, કોઈ તમારી બદનામી કરે તો શું કરવું, કોઈ તમને વગર કારણે તમને કોઈ સંડોવાની કોશિશ કરે તો શું કરવું, સંસારમાં કેવી રીતે રહેવું, લોકોનાથી હળીમળીને કેવી રીતે રહેવું, વિરોધીઓના સાથે હળીમળીને કેવી રીતે રહેવું, એનો ચુકાદો કેવી રીતે કરવો. કહેવાનો મતલબ કૃષ્ણએ આપણને ટોટલી જ્ઞાન આપી દીધું છે. એટલે તમે જો આજે રામને સીધા સાદા માણસો પૂજે, કૃષ્ણને તો દારૂડિયા પૂજે, વલ્લી મટકાવાળા પૂજે, પછી બાજી પત્તાવાળા રમવાવાળા પૂજે, જુગારી પૂજે, ડાકુઓ પૂજે, મારપીટવાળા પણ કૃષ્ણને પૂજે. બધાને કૃષ્ણ ગમે છે. આનું કારણ શું? અને આજે તમે જુઓ, આપણા હિન્દુઓની વાત રવા દો, મુસ્લિમો વિદેશોમાં પણ તમે જુઓ લોકોને કૃષ્ણ પ્રિય થઈ પડ્યા છે. જેટલા રામ પ્રિય થઈ નથી પડ્યા એનાથી વધારે અત્યારે કૃષ્ણનું પ્રિયપણું ચાલે છે. અને તમે જુઓ મહિલા મંડળમાં જુઓ તમે, જ્યાં જુઓ ત્યાં કૃષ્ણ મંડળ જ હશે, રાધા મંડળ જ હશે, ગોપી મંડળ જ હશે. હા, રામ મંડળ છે ખરા, નથી એવું નથી, પણ પ્રમાણમાં ઓછા. અને એમાં સ્ત્રીઓમાં તો રામ મંડળ ઘણા ઓછા છે, પણ કૃષ્ણ મંડળ વધારે છે, ગોપી મંડળ વધારે છે, રાધા મંડળ વધારે છે. તો કૃષ્ણએ લોકોના હૃદયમાં સ્થાન કેમ લઈ લીધું છે? તો એવું તો કૃષ્ણએ શું કર્યું? અને કૃષ્ણને આપણે પૂર્ણ અવતારી કહીએ છીએ, જે બધી વાતે પૂરો છે. આપણે એક સાદી કહે કે ભાઈ 32 લક્ષણો બધી વાતે પૂરો હોય, તો એમ કૃષ્ણ પણ બધી વાતે જ પૂરા છે અને આપણને બધી વાતનું કૃષ્ણએ જ્ઞાન આપ્યું છે. તો કૃષ્ણએ આપણને ચારે બાજુનું જ્ઞાન આપ્યું છે. બીજું કે આપણે જોઈએ છે કે બીજા કોઈ ભગવાન પાસે વાંસળી નથી, પરંતુ ભગવાન કૃષ્ણ પાસે આપણને વાંસળી જોવા મળે છે. તો એ વાંસળીનું રહસ્ય શું છે તે સમજી લેવો. વાંસળીના ઉપર 7 છેદ પાડેલા હોય છે અને અંદરથી પણ તે પોલી હોય છે, અંદરથી પણ તે ખાલી હોય છે, અંદરથી વાંસળી શૂન્ય હોય છે અને તે શૂન્યતામાં જ સૂર રેલાય છે, શૂન્યતામાં જ સંગીત પેદા થાય છે. તો વાંસળી એટલે શું? વાંસળીનો અર્થ થાય છે કે જે પુરુષના અંદર વિષય, વાસના, કામ, ક્રોધ, મોહ અને અહંકાર છૂટી ગયો તો તે અંદરથી શૂન્ય થઈ જાય છે. એટલે કે તેનું જીવન શૂન્ય બની જાય છે, એનું જીવન નિસ્તરંગ બની જાય છે અને બધા જ પ્રકારના બંધનરૂપી ગાંઠો છૂટી જાય છે. તો વાંસળી ક્યારે બને? વાંસમાં તો ગાંઠ હોવાની જ. જ્યાં સુધી વાંસમાં ગોઠ હોય ત્યાં સુધી વાંસળી બનવી અશક્ય છે. પણ વાંસમાંથી ગાંઠો નીકળી જાય તો એ વાંસળી બની શકે. ગાંઠો નીકળી જાય એની અંદર સૂર રેલાય. તો હવે આ આપણું શરીર એક વાંસ છે, તો આપણું જીવન વાંસળી કેમ બની શકતું નથી? કારણ કે આપણા જીવનની અંદર કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, વિષય, વાસના, અહંકારની અસંખ્ય ગાંઠો પડેલી છે અને એ ગાંઠોના કારણે આપણો જે વગાડવાવાળો પરમાત્મા એમાં ફૂંક મારે અને ફૂંક મારે તો 100% પરમ તત્વ તો ફૂંક 24 કલાક મારી રહ્યું છે, પરંતુ આપણી અંદર એ ફૂંકને આગળ કોણ વધવા દેતું નથી? ગાંઠો. એ ગાંઠે આવીને એ ફૂંક અટકાઈ જાય છે. એટલે આપણી અંદર આનંદ નથી, આપણા અંદર સુરીલું સંગીત નથી, આપણને સંતોષ નથી, આપણા અંદર પ્રેમ નથી. આનું કારણ એ જ કે આપણી અંદર ગાંઠો પડી રહેલી છે. તો વાંસળીમાં ક્યાંય ગાંઠો નથી, એવી રીતે કૃષ્ણના જીવનમાં ક્યાંય ગાંઠ જ નથી. કૃષ્ણ પોતે વાંસળી બની ગયા છે. તો કૃષ્ણનું જીવન શૂન્ય બની જાય છે, કૃષ્ણનું જીવન નિષ્તરંગ બની જાય છે અને બધા જ પ્રકારના બંધનરૂપી ગાંઠો છૂટી જાય છે. તો જેમ વાંસળીમાં મીઠો સૂર નીકળે છે, એવી જ રીતે કૃષ્ણ જેવા પુરુષનું જીવન પણ વાંસળીના સૂરની જેમ સંગીતથી ભરી જાય છે, આનંદથી ભરી જાય છે અને તેના અંદર અહંકાર પૂરેપૂરો મટી જાય છે. કેમ કે અહંકાર એ જ આવરણ છે, અહંકાર એ જ ગાંઠ છે. અને જ્યાં સુધી જીવનમાં અહંકારનું આવરણ રહેશે, જીવનમાં અહંકારની ગાંઠ રહેશે, ત્યાં સુધી તેના જીવનમાંથી આનંદના સૂર નીકળી શકતા નથી. તો આપણે કૃષ્ણની બાલ્યાવસ્થા જોઈએ તો બાલ્યાવસ્થામાં પણ તે સીધી રીતે રહ્યા નથી. કોઈના ઘરમાં ચોરી કરે છે, અધર્મીઓને દંડ આપે છે, ગોપીઓની મટકીઓ ફોડે છે અને ગોપીઓના જે ગોપીઓ તળાવમાં પડી હતી એના કપડાની પણ ચોરી કરે છે. હવે વિચાર કરો, આ છેલ્લી હદનું કામ કહેવાય, તોય કૃષ્ણએ કર્યું. પણ કેમ? પોતે નિખાલસ છે એટલે એના અંદર કોઈ વાસના નથી. તો ગોપીઓના કપડાં પણ ચોરી લે છે અને ગોપીઓને હેરાન પણ કરે છે અને સામે જેવો પુરુષ તેવું વર્તન કૃષ્ણ કરે છે. અને જે સ્ત્રીએ એને યાદ કર્યા તો તેનું અપહરણ કરીને એ સ્ત્રીને પોતાના ઘરમાં પણ લાવી દે છે. તો સંસારના કાયદા કાનૂનમાં રહીને દંડ પણ લોકોને આપે છે. અને એટલે જ કૃષ્ણને આપણે કામણગારા કે નટખટ પણ કહીએ છીએ.
તો પૂર્ણ અવતાર તો એને જ કહેવાય કે જેમ વાંસળીના અંદર એક પણ ગાંઠ હોતી નથી, તે અંદરથી પૂરેપૂરી શૂન્ય હોય છે અને તે શૂન્યતા એ જ મહાશૂન્ય છે, એ જ મહાસંગીત છે. તો આપણે જે અનહદ નાદ કહીએ છીએ તે નાદ પણ શૂન્યતામાંથી જ પ્રગટ થાય છે. તો ભલે જગતના કાવા દાવા વચ્ચે કે સંસારની વાસનાઓ વચ્ચે પણ જે પુરુષ વાંસળીના જેવો ખાલી રહે છે, અંદરથી શૂન્ય રહે છે, પછી ભલે તેને એક નહીં પરંતુ અનેક પત્નીઓ હોય, એક સંતાન નહીં પણ અનેક સંતાન હોય અને અનેક પ્રકારના કર્મ કરતો હોવા છતાં તે પોતે બંધનમાં આવતા જ નથી અને પૂરેપૂરા બંધન મુક્ત રહે છે. એટલે કે જેના જીવનમાં આકાંક્ષા હોવા છતાં પણ આકાંક્ષા નથી, જે જીવન સાગરની લહેરો પરંતુ સાગરની લહેરો જેવું માને છે, કેમ કે લહેરો બને છે અને મરે છે, લહેરો કિનારે અથડાય છે અને મરી જાય છે, પરંતુ તેમાં સાગરને કંઈ જ લેવા દેવા નથી. આપણે જોઈએ છીએ સાગરમાં લહેરો ઉઠે છે, તો લહેરો સાગરના અંદર ઉઠે છે, પણ લહેરો એ સાગર નથી. લહેરો એ સ્થૂળ શરીર છે જે સાગરના ઉપર ઉઠી રહ્યું છે, જે આપણને જોઈ રહ્યા છીએ. અને લહેરોના કારણે આપણે સાગર જોઈ શકતા નથી, કારણ કે સાગર સ્થિર છે, લહેરો સ્થિર નથી. લહેરોમાં પરિવર્તન છે, લહેર બને છે ખરી અને મરે છે ખરી. એના પછી બીજી લહેર આવે છે, એના પછી ત્રીજી લહેર આવે છે. અને તો લહેરોને સાગરને કંઈ જ લેવા દેવા નથી, કેમ કે સાગર અંદર સ્થિર છે, સાગર અંદર નિસ્તરંગ છે. તેમ જે પુરુષ અંદરથી સાગર જેવો સ્થિર અને નિસ્તરંગ છે, પછી ભલે તેના જીવનમાં ઘણાય પ્રકારની લહેરો ઉઠે, તો તે લહેરો તેના જીવન ઉપર ઉપર જ છે, પરંતુ અંદરથી જે પુરુષ સ્થિર છે, જે પુરુષ અંદરથી નિસ્તરંગ છે, એ જ પૂર્ણ અવતારી કહી શકાય છે. કેમ કે તે પ્રકૃતિથી ઉપર ઉઠીને સમષ્ટિમાં ભળી ગયેલા હોય છે. વાસનાઓ પ્રકૃતિની હોય છે, સમષ્ટિ તો શૂન્ય છે. એટલે જ કૃષ્ણનું સ્વરૂપ સમષ્ટિ સ્વરૂપ. અને એ જ પુરુષ કુરુક્ષેત્રમાં અર્જુનને પોતાનું સમષ્ટિ સ્વરૂપ બતાવે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.